માં તે માં, બીજા બધા વગડાના વાહ. સ્ત્રીને સૌભાગ્ય આપનાર તેમજ પુત્ર પૌત્રવતી બનાવનાર શ્રાવણ વદ અમાસ માતૃ દિવસ તરીકે ઉજવાય છે. માં એ કેવળ બાળકની જન્મદાત્રી જ નહીં, પણ એના સંસ્કારોની પણ જન્મદાત્રી છે. તેથી તો સનાતન સંસ્કૃતિએ માતાનું ખૂબ જ ગૌરવગાન ગાયું છે. માતૃદેવો ભવ કહીને તેને આદ્ય પૂજાનું સ્થાન આપ્યું છે. માતા એ પ્રેમની અજોડ મૂર્તિ છે. પોતે ભીનામાં સૂઈને દીકરાને સૂકામાં સુવાડનાર માના પ્રેમને જગતમાં શેની ઉપમા આપી શકાય? એને ઉપમા આપવી મુશ્કેલ છે. માનો ત્યાગ દુનિયાનો સર્વશ્રેષ્ઠ ત્યાગ છે. માની શિખામણ દુનિયાની સર્વશ્રેષ્ઠ શિખામણ છે અને માનો ખોળો દુનિયાનું સૌથી સુરક્ષિત અને શીતળ સ્થાન છે. માતા એટલે અખૂટ વહેતું પ્રેમનું ઝરણું. એટલે કવિ બોટાદકરે ગાયું છે, મીઠા મધુને મીઠા મેહુલારે લોલ, એથી મીઠેરી મોરી માતરે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હે આ તો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માં સર્જન કરે છે એટલે બ્રહ્માણી છે. માં પાલન પોષણ કરે છે એટલે વૈષ્ણવી છે અને બાળકને સંસ્કાર આપી એના દુર્ગુણોનો નાશ કરે છે એટલે રુદ્રાણી છે. ક્યારેક મંદિરે ના જઈ શકો તો કાંઈ વાંધો નહીં, પણ માના ચરણોમાં બેસી જાઓ. કપાળે તિલક ના કરો તો કાંઈ વાંધો નહીં, પણ માતાના પગની ચરણરજ માથા ઉપર ચડાવો. એનાથી મોટું કોઈ સૌભાગ્ય નથી. ચારે ધામની યાત્રા કરીને પણ બધાથી મોટું તીર્થ માતા પિતાની સેવાથી વંચિત રહી ગયા તો સમજવાનું કે જીવન વ્યર્થ ગયું. આ સંસારમાં માતા જ સૌથી પૂજ્ય છે. ન માતુઃ પરદેવતમ. આ ભૌતિક શરીરને જન્મ દેવાવાળી દેહધારી માતા એ પરમ પિતા ભગવાનનું સ્વરૂપ છે. માતા જ પહેલા ગુરુ છે અને એની કૃપાથી જ પુત્રનો આ લોક અને પરલોક સુખી થાય છે. માતાનો મહિમા ગાન શ્રુતિ, સ્મૃતિ, પુરાણો અને નીતિમાં પણ ગવાયો છે. ઉપાધ્યાયન દર્શચાર્ય આચાર્યાણામ શતમ પિતા સહસ્ત્રત્રુમ પિતૃન માતા ગૌરવેણા તિરિચ્યતે. અર્થાત એક આચાર્ય ગૌરવ 10 ઉપાધ્યાય બરોબર, એક પિતા 100 આચાર્ય બરોબર અને એક માતા સહસ્ત્ર પિતાઓથી પણ શ્રેષ્ઠ છે. જે પાલન પોષણ કરે છે એ સૌથી શ્રેષ્ઠ છે. ગર્ભધારણ પોષ્યદ્ધિ તતો માતા ગરીયસી. માતાને ન ગમે એવું એક પણ કામ સંતાનોએ ન કરવું જોઈએ. સંતાનો માટે માતા પરમ પૂજનીય છે. માતા છે ત્યાં સુધી કોઈ બીજા દેવતાની પૂજાની જરૂર નથી એવું શાસ્ત્ર વચન છે. માતૃતોન્યો ન દેવોસ્તિ તસ્માત પૂજ્યા સદા સતેઃ માતૃચ્ચ યદ્ધિતમ કિચિત કુરુતે ભક્તિ પુમાન તર્દમહિમ વિજનયાદેવમ ધર્મવિદો વિદુઃ. અર્થાત માતાની પ્રસન્નતા માટે મનુષ્ય ભક્તિપૂર્વક જે કામ કરે છે એ જ એના માટે ધર્મ છે. ગૃહસ્થ વ્યક્તિનું મોટું તપ એ જ છે કે એ માતાની સેવા એને જગતની માતા આદ્ય શક્તિ સમજીને કરે અને પિતાની સેવા પરાત્પર બ્રહ્મ સમજીને કરે, કારણ કે માતા પિતાની પ્રસન્નતા જ બધા ધર્મોનું મૂળ છે. ત્વમાદ્યે જગતા માતા પિતા બ્રહ્મ પરાત્પર યુવાયો પ્રીણનમ યસ્માત સ્માકિમ ગૃહિણા તપઃ. નીતિશાસ્ત્રકારો કહે છે, માતૃસ્વસા માતુગ્લાની પિતૃવ્યસ્ત્રી પિતૃસ્વસા ચસ્રુઃ પૂર્વજ પત્ની ચ માતુ તુલ્યા પ્રકીર્તતઃ. અર્થાત માસી, મામી, કાકી, ફોઈ, સાસુ એ બધા માતા સમાન છે. વેદમાં તો 16 પ્રકારની માતાઓનો ઉલ્લેખ છે. સ્તન્યદાત્રી, ગર્ભધાત્રી, ભક્ષદાત્રી, ગુરુપ્રિયા, અભિષ્ટદેવ પત્ની ચ પિતુઃ પત્ની ચ કન્યકા, સગર્ભજા ચ યાની ભગિની, સ્વામી પત્ની પ્રિયા પ્રસુઃ, માતુર્માતા પિતુર્માત સોદશસ્ય પ્રિયા તથા માતુઃ પિતૃ ચ ભગિની માતુલાની તથૈવ ચ જનાનામ વેદ વિહિતામ માતરઃ શોષ સ્મૃતાઃ. અર્થાત દૂધ પાવાવાળી, ગર્ભ ધારણ કરવાવાળી, ભોજન પીરસવાવાળી, ગુરુ પત્ની, ઈષ્ટની પત્ની, સોતેલી માતા, સોતેલી માતાની પુત્રી, મોટી બહેન, માલિકની પત્ની, સાસુ, નાનીમા, દાદીમા, મોટા ભાઈની પત્ની, માસી, કાકી, મામી એ બધા માતા સમાન છે. માતા સમમ નાસ્તિ શરીર પોષણમ. નિસ્વાર્થ પ્રેમ કરવાવાળી માતા જ છે, જેનો પ્રેમ સંતાનો ઉપર જન્મથી લઈને શૈશવ, બાળક, યુવાનથી લઈ છેક વૃદ્ધાવસ્થા સુધી રહે છે. માતાનો પ્રેમ મનુષ્ય યોનિની જેમ જ પશુ, પક્ષી, જળચર, સ્થળતર બધી જ યોનિઓમાં પણ છે. દરેક માતાની એવી ઈચ્છા હોય છે કે મારો પુત્ર દીર્ઘાયુ, નિરોગી, વિદ્વાન, બળવાન, ધનવાન, ધાર્મિક અને સર્વગુણ સંપન્ન બને. માતા કુંતીએ પાંડવોને ધર્મની રક્ષા કરવા, ક્ષાત્ર ધર્મ અને પ્રજાનું પાલન કરવાનો ઉપદેશ અને આશીર્વાદ આપ્યો હતો. શુદ્ધોસી બુદ્ધોસી નિરંજનોસી સંસાર માયા પરિવર્જિતોસી સંસાર મિથ્યા ત્યજ મોહ નિદ્રા મદાલસા પુત્રમુવાચ વાક્યમ. દરેક માતા આવો સંદેશ પોતાના પુત્રને આપતી. મહાભારત કાળમાં માતા કુંતાએ અનંત અગવડતાઓ વેઠીને પોતાના પુત્રોને મોટા કર્યા. તેની તપશ્ચર્યાએ પાંડવોનું ઘડતર કર્યું. અર્જુન તો તેની માતાના નામ પૃથા ઉપરથી પાર્થ કહેવાતો. શિવાજી મહારાજનું ઘડતર પણ માતા જીજાબાઈએ કર્યું હતું. ભગવાન વેદવ્યાસ, મહર્ષિ વાલ્મીકી, મહાકવિ કાલિદાસ, સંત તુલસીદાસ, આપણા અવતારો, મહાપુરુષો, ઋષિઓ, યોગીઓ, સિદ્ધો, સંતો, ભક્તો, શૂરવીરો, તપસ્વીઓ, સાહિત્યકારો બધાએ માતાના ગુણગાન ગાયા છે. માતાની મહાનતાનું પૂર્ણ વર્ણન કરવું અશક્ય છે. ત્યાગની મૂર્તિ અને કરુણાના સાગર એવા પોત પોતાના માતા પિતાને આજે આપણે ભાવથી વંદન કરીએ.